કારણ કે સાહેબ, આ ઈ જોગ માયા છે. જગતમાં રીજી જાય ને, જગતમાં રીજી જાય ને. અમારા પ્રસંગ સ્ટુડિયોમાં જ એક મારો વીડિયો વાયરલ થયેલો. જગતમાં રીજી જાય તો દુનિયાની માલપા સાહેબ રાજા બનાવીને રખડાવે, પણ સાહેબ મેલડી રીજી જાય, દુનિયાની માલપા ધન દોલત માયા મિલકત વધી જાય અને પછી અભિમાન આવી જાય, પછી પાવર આવી જાય. હવે અમારી મેલડી નહીં, હવે અમે કાંઈક દુનિયામાં કરવા મળ્યા છે. હવે મેલડી નહીં, અમે કાંઈક દુનિયાની માલપા માણસ છીએ. અને તેથી પાછી મારી મેલડી બોલે, હો ભાઈ, તેથી હાથમાં વાટકો લઈ ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના મારી ના.